આમાં સમાધાન કરવું એ અમારું કામ નથી.
ના, તમારું કામ સમાધાન તમારાથી નથી.
એ અમારો આમાં અમારો વિષય નથી, અમારા વિષય વસ્તુ બહારની વસ્તુ.
સાહેબ, અમે એ જ કહીએ છીએ કે તમારે તમારો ક્રમ કરવા પડે ને તમારી નોકરી છે એટલે તમને અમે કાંઈ કહી ન શકીએ, સમજી લો.
અમે ક્યાં કહીએ કઈ?
તમે તમારી નોકરીને કારણે આ બધી વસ્તુ કરતા હો, સમજી લેજો. પણ અમે એમ કહીએ છીએ કે અમે આની અંદર કિસાન સંઘ જ્યારે આવ્યો, બરાબર, તો કિસાન સંઘ ક્યારે કોઈને કનડગત કરી હોય, કોઈનું નુકસાન રૂપિયાનું કયો તમે કહી શકો.
ના ના, કિશન સંઘ એવું કાંઈ.
તો કિસાન સંઘ એ રીતે આવે છે અહીંયા કે ખોટા દર્દો અહીંયા ઢરી ના આવે, નુકસાન ન થાય અને ખેડૂતને પૂરો ન્યાય ન મળે. આજે બરાબર માણસો કેવી વાત કરે છે, અમને હું તકલીફ થઈ છે કે આ ઓલા બીજી પાર્ટીઓ આવીને ખેડૂતને ઉશ્કેરે છે અને ખેડૂત હેરાન થયા છે. એમાં તમે એક રીતે એટલે કયો અમને અહીંયા કોંગ્રેસ વાળો તો કદાચ એના પક્ષમાં હું હશે, એને કદાચ વોટ બેંકમાં એને ગામમાં મિટિંગ કરી હોય, કરે, કોઈ ના આવે તો આવે, એમાં કાંઈ કોઈ જરૂર નથી. આમ આદમી આવ્યો હોય કદાચ એને ગામમાં મિટિંગ કર્યો, કોઈ ના આવે તો આવે, પણ થાંભલા ઉપર જો કિસાન સંઘ સિવાય કોઈ આવે તો અમને કયો. અમારું આંદોલન આજે 100 દિવસ થયા છે, તો અમે કેમ આમ શાંતિથી બેઠા છીએ? અને અમે એમ કહીએ છીએ કે આ રાજકીય નથી આવ્યા ભાજપ, નથી આવી કોંગ્રેસ, નથી આવી આમ આદમી પાર્ટી, થાંભલા ઉપર કોઈ આવ્યો હોય તો કયો.
એમ કહીએ છીએ ભાઈ, આનું નિર્ણય કરો, આનું નિર્ણય કરો, આનું નિર્ણય.
અમે એ જ કહીએ થાંભલા ઉપર અમને ક્યાંય ન્યાય મળવો જોઈએ અને સાહેબને એ જ કહીએ છીએ અહીંયાથી પૂરા રિપોર્ટ ઊભા આપો અને પછી ખેડૂતને ન્યાય અપાવો.
આ તો હવે અત્યારે મોબાઈલનું છે તો ખોટા ખોટા વિડીયો મૂકી દે ને આવે છે એને મેળે, અમે તો કાંઈ કરતા નથી.
અમારી આ જ વાત છે. બાકી કોંગ્રેસ welcome, Bhajpa welcome અને આમ આદમી પાર્ટી એ તો જે આ લોકો છે સ્વતંત્ર છે, જેને વોટ દેવા દઈ શકે છે.
અત્યારે આપણે ઊભા છીએ, અહીંયાથી વિડીયો લઈને મૂકી દે એટલે ચડે ખોટી રીતે.
અને એ કદાચ આયા હોય 100% ગામમાં આવ્યા હોય, મને ના નથી ના આવવા પડે, બધા આવે, જેને જેને મજા આવે એ આવે. પણ અહીંયા થાંભલા ઉપર કોઈ આવ્યો તો મને કયો, ભાજપના માણસો કોઈ આવ્યો હોય તો કયો, કોંગ્રેસના કોઈ આવ્યો હોય તો કયો, આજે આવ્યો તો કયો.
પણ આજે હું મુદ્દો છે
અમારો મુદ્દો એ છે કે અમને પૂરી વળતર મળે.
એ વળતર દેવડાવવાનું કામ અમારું નથી, તમારું ઉપર લડી લેવાનું એના માટે.
એ તો બરોબર છે.
ચાલો
અમારો મુદ્દો આ છે.
તમે કામ બંધ કરાવો. ચાલો ચાલો.
બોલો, અમે કામ બંધ કરવા આવ્યા જ નથી, પણ પહેલા પણ હા, બરાબર ખરા,
હાલો અલ્પેશભાઈ, તો પણ આ બાજુ આવી જાઓ, તો આ બાજુ આવી જાઓ.
પહેલા કામ જ બંધ નથી કરવું.